જય ગણેશ, જય સિયારામ, જય રણછોડ. તમામ ગણપતિ મહોત્સવ ઉજવનારા યુવક મંડળોને, આયોજકોને, બધાને મારા જય ગણેશ. આપ સૌને એક ખાસ નમ્ર વિનંતી કરવાની છે કે ભારતીય સનાતન હિન્દુ સંસ્કૃતિનો સૌથી મોટા મોટો તહેવાર એ ગણપતિ દાદાનું આગમન થઈ ચૂક્યું છે. તો દરેક આયોજકોને કે મારી એક કરબદ્ધ પ્રાર્થના છે કે આ મહોત્સવ દરમિયાન આપણે બધા પવિત્ર રહીને ભગવાન ગણેશજીની પવિત્ર ઉપાસના કરીએ. ભારતીય સનાતન સંસ્કૃતિના જે કંઈ ભજન કીર્તનો છે એ આ ભવ્ય અને દિવ્ય રીતે એના વગાડો, ઉજવો, કોઈ વાંધો નથી, પણ બોલિવૂડના ગીતો, ફિલ્મી ગાયનો ન વગાડવા મારી આપ સૌને કરબદ્ધ પ્રાર્થના છે. આ ગણેશ મહોત્સવની અંદર ઘણા બધા યુવાનો ખૂબ ભક્તિ સારી રીતે કરતા હોય છે, ખૂબ પ્રચાર ધર્મનો કરતા હોય છે, ભક્તિ કરતા હોય છે, પણ અમુક તત્વો સાથે મળીને જે આપણે ન વગાડવાના ગીતો વગાડતા હોય છે એ આપણે બધાએ ન વગાડવા જોઈએ. કારણ કે ભારતીય સનાતન હિન્દુ સંસ્કૃતિમાં ગણપતિ મહોત્સવ હોય, નવરાત્રિ મહોત્સવ હોય કે કોઈ પણ ધાર્મિક મહોત્સવ હોય, એમાં પૂજા અર્ચનાનું મહત્વ હોય છે, નહીં કે આપણે એન્જોય કરીએ. એન્જોય નથી કરવાનું, આપણે આનંદ કરવાનો છે, પણ કેમાં? ભગવાનની ભક્તિમાં. તો દરેકને મારી કરબદ્ધ પ્રાર્થના છે કે પિક્ચરના ગાયનો, બોલિવૂડના ગાયનો બિલકુલ વગાડવા નહીં અને સનાતન ભારતીય વૈદિક પરંપરાને આપણે બધા ખૂબ આગળ લઈ જઈએ અને ભગવાન ગણેશજીની ખૂબ ભક્તિ કરીએ, એ હું બધાને પ્રાર્થના કરું છું. જય ગણેશ, જય રણછોડ.